Akashvani Bhuj શિક્ષક દિવસ નિમિત્તે પ્રસ્તુત છે વિશેષ વાર્તાલાપ શિક્ષકદિન, વક્તા દીપાબેન ચૌહાણ.
શિક્ષકદિન આદર્શ શિક્ષકની પ્રતિષ્ઠાનો દિવસ. શિક્ષક આ જગત પરનું એક મહાન પાત્ર છે. શિક્ષક એક આદર્શ સ્થાન છે જ્યાંથી સમાજ પ્રેરણા મેળવે છે. પોતાના વહાલા બાળકોને શિક્ષકોના હાથમાં સોંપે છે, કારણ શિક્ષક એક શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રતીક છે. શિક્ષકદિન વિશ્વમાં શિક્ષકોના માનમાં ઉજવવામાં આવતો દિવસ છે, જે પાંચ સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવે છે. આ દિવસ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ છે, જેને તેમની યાદમાં ભારતના શિક્ષકદિન તરીકે ઘોષિત કરવામાં આવ્યો છે. સ્વતંત્ર ભારતના દ્વિતીય રાષ્ટ્રપતિ, પ્રખર ચિંતક, વિચારક, તત્વજ્ઞાની, ભારતીય સંસ્કૃતિના પુરસ્કર્તા, ભારત રત્ન, ઉત્તમ વક્તા અને ખાસ તો આજીવન શિક્ષક અને આદર્શ શિક્ષક તરીકે આજે પણ જેમને યાદ કરાય છે, એવા રાધાકૃષ્ણનને કોઈકે પૂછ્યું કે શિક્ષકની ભૂમિકા કઈ? શિક્ષક પાસે કેવી સજ્જતા હોવી જોઈએ? ત્યારે રાધાકૃષ્ણને કહ્યું કે શિક્ષક રેલગાડીના એન્જિન જેવો છે. રેલગાડીનું એન્જિન તો પોતે જ ચાલ્યું જાય છે, એટલું જ નહીં પણ સાથે સાથે કેટલાય માલગાડીના ડબ્બા પણ ખેંચી જાય છે. જો એન્જિન પાટા પરથી ઉતરી જાય તો માત્ર એન્જિનને નુકસાન થતું નથી, ડબ્બા પણ ક્ષતિ પામે. એન્જિનને પાટા પર ચલાવવું જરૂરી છે, એમાં કોઈ ખામી ન હોવી જોઈએ. એના માટે એક પાટો કર્મનો છે અને બીજો પાટો ધર્મનો છે. શિક્ષક માત્ર પગાર મેળવીને સંતોષ માની લેશે તો કાર્ય છે ને એ કામ બની જશે. જો કાર્યને કર્મ બનાવવું હશે તો ઘડતરને કેન્દ્રમાં રાખવું પડશે. કાર્યના ફળ તુચ્છ હોય છે, પણ કર્મના ફળ જ ઉત્તમ હોય છે. મિત્રો, આપણા માનસપટ પર કોઈ આદર્શ શિક્ષક પોતાના અસરકારક વ્યક્તિત્વની ઊંડી અસર છોડી જાય છે. તેને આપણે આજીવન ભૂંસી નથી શકતા. આવા શિક્ષકો પ્રત્યે આપણો આદરભાવ, અહોભાવ વ્યક્ત કરવાનો ખાસ દિવસ શિક્ષકદિન છે. હું કદી શીખવતો નથી, હું તો એવા સંજોગો પેદા કરું કે જેમાં વિદ્યાર્થી શીખે. આ વાક્યો છે આલ્બર્ટ આઇન્સ્ટાઈનના, જે દરેક શિક્ષકોને રાહ બતાવે છે. આજના ટેકનોલોજી સ્માર્ટ યુગમાં દરેક બાળક સ્માર્ટ છે જ અને શિક્ષકે માત્ર એને રાહ ચીંધવાનો છે. આજના વિદ્યાર્થી પાસે અગાધ જ્ઞાન છે, પણ તેને યોગ્ય રસ્તે વાપરવા માટે શિક્ષકે માત્ર પથદર્શક જ બનવાનું છે. બાળક ભાવિ નાગરિક કે જેના દ્વારા ભાવિ સમાજ ઘડાય અને એ ભાવિ સમાજનો ઘડવૈયો શિક્ષક છે. વિદ્યાર્થીના માનસિક, શારીરિક, ચારિત્રિક ગુણોનો વિકાસ એ તેની પહેલી ફરજ છે. હકારાત્મકતા વાવીને વિદ્યાર્થીને ઊંચા સ્વપ્નો જોવડાવી તેને સાકાર કરવાના પ્રયત્નમાં મદદરૂપ થનાર ભોમિયો છે. આ અર્થમાં શિક્ષક વિદ્યાર્થીનો મિત્ર, માર્ગદર્શક અને ભોમિયો બની રાષ્ટ્ર નિર્માણનો પાયો રચનાર છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ તેમના પુસ્તક કેળવે તે કેળવણીમાં લખ્યું છે કે એક મિકેનિક જો ચૂકે તો ગાડીમાં બેઠેલ ચારથી પાંચ વ્યક્તિની જિંદગી બગડે, પણ જો એક શિક્ષક ચૂકે તો એક આખી પેઢી બરબાદ થાય. આ દૃષ્ટિએ જોતાં આજે જ્યારે માત્ર માહિતીઓ મગજમાં ભરી પરીક્ષાલક્ષી શિક્ષણ બની ગયું છે, ત્યારે વ્યવહાર જગત સાથેનો નાતો, ચારિત્ર્ય, પ્રામાણિકતા, નીતિમત્તા, સત્ય, રાષ્ટ્રપ્રેમ, સદ્ભાવના, બંધુતાના ગુણોનો વિકાસ કરવો એ આજના શિક્ષકની પ્રથમ અને આજના સમાજની તાતી જરૂરિયાત બની રહી છે. જયપ્રકાશ નારાયણે સાચું જ કહ્યું છે કે કેળવણીનો ઉદ્દેશ જ્ઞાન અને તાલીમ આપવા સાથે એક સર્વસામાન્ય ઉદ્દેશ માણસ બનાવવાનો પણ છે. પ્રખર જ્ઞાની અને મહાન લોકશિક્ષક પૂજ્ય મોરારીબાપુના શબ્દોમાં, શાળાનો ઓરડો પડી જાય તો વિદ્યાર્થીને વૃક્ષ નીચે ભણાવી શકાય, પણ શિક્ષકની પ્રામાણિકતા પડી જશે તો સમાજના તમામ ક્ષેત્રમાં સડો પેદા થશે. કેળવણીકાર અને સમાજ સુધારક સંત શ્રી પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીના શબ્દોમાં, વિદ્યાર્થીના મતે શિક્ષક દેવ અને શિક્ષકને માટે વિદ્યાર્થી દેવ. આમ પરસ્પર દેવોભવની ભાવના દ્વારા ઉભયનું કલ્યાણ થવું જોઈએ. રાધાકૃષ્ણનું જીવનચરિત્ર વાંચીએ તો એક જ પ્રસંગ દ્વારા ખ્યાલ આવે કે શિક્ષક રાધાકૃષ્ણ જેમાં બેઠા હતા એ ઘોડાગાડીના ઘોડાઓને છોડી જાતે ગાડી હંકારનાર શિષ્યોના આંખમાં ગુરુ પ્રત્યેનો આદરભાવ અને એ જોઈ ગુરુની આંખમાંથી એ શિષ્યો માટે વરસતા પ્રેમ અશ્રુ તેમના ગુરુ શિષ્ય સંબંધો માટેના ભાવાવરણની યથાર્થતાની સાબિતી આપે છે. ત્યારે ગુરુનું સરનામું શિષ્યનું મસ્તક અને શિષ્યનું સરનામું ગુરુનું હૃદય, આ ઉક્તિ સાર્થક થાય છે. આમ શિક્ષક એ શિસ્ત, ક્ષમા અને કરુણાનો એટલે કે ઈસુ, મહાવીર અને બુદ્ધનો ત્રિવેણી સંગમ છે. કવિ શ્રી યોગેશ અગ્રવાલની એક સરસ કવિતા યાદ આવે છે. શિક્ષક હૈ કબીર કી વાણી, મીરા કા ધ્યાન, ચાણક્ય કી પ્રતિજ્ઞા, સુફી કા જ્ઞાન.
શિક્ષક હૈ ધરા કા ગુરુત્વ, ચુપ આસમાન, સમુંદર કી લહેરે, પરમાણુ વિજ્ઞાન. શિક્ષક હૈ પહેલી બારિશ, ખમર છટકા ધાન, બંજર ધરતી કા સફલ કિસાન. શિક્ષક હૈ ભંવરે કા ગુંજન, બંસી કી તાન, નદીઓં કી કલકલ, પરમાણુ વિજ્ઞાન. શિક્ષક વિશે બોલીએ તેટલું ઓછું છે. આજના જમાનામાં શિક્ષકની ભૂમિકા બદલાઈ છે. દિવસે દિવસે જ્ઞાન વધતું જાય છે ને શિક્ષકો ઘટતા જાય છે. આજના શિક્ષકે ટકવું હશે તો એણે શિક્ષણના શિખર પર પોતાને નહીં પણ વિદ્યાર્થીને રાખવો પડશે. ઓશો રજનીશે એક જગ્યાએ કહ્યું હતું કે આજ સુધી વિદ્યાર્થી શિક્ષકનો આદર કરતો આવ્યો છે, હવે શિક્ષકે વિદ્યાર્થીનો આદર કરવો પડશે, કેમ કે હવે શિક્ષણના કેન્દ્રમાં વિદ્યાર્થી આવી ગયો છે. તેથી હવે એવા જ શિક્ષકો ચાલશે જે આ ભૂમિકાને સમજી શકશે ને એ પ્રમાણે વર્તન કરશે. શિક્ષક નદી જેવો હોવો જોઈએ, ખાબોચિયા જેવો નહીં. એ આગળ ને આગળ વધવો જોઈએ. એનો અભ્યાસ જીવનભર ચાલવો જોઈએ. એણે નવું ને નવું જ્ઞાન મેળવવું જોઈએ. એ અપડેટ થતો હોવો જોઈએ. એકની એક નોટ વર્ષો સુધી ચાલ્યા કરે એ જમાનો હવે નથી રહ્યો. એણે શિક્ષણ આપવાની નવી ને નવી ટેકનિકો જાણવી પડશે. જો એ આમ નહીં કરે તો એક દિવસ તે પ્રવાહથી બહાર ફેંકાઈ જશે. તે સતત વિકસતો રહેશે તો બાળકોને વિકાસની કેડી તરફ લઈ જશે. આ મહત્વપૂર્ણ દિવસે શાળાઓ, મહાશાળાઓમાં શિક્ષક દિનની ઠેર ઠેર ઉજવણી થાય છે. કેજી બાલવર્ગના વિદ્યાર્થીઓથી માંડીને ધોરણ બાર અને કોલેજના વિદ્યાર્થીઓ જે તે વિષયના શિક્ષકના ગૌરવને શોભે તેવા વસ્ત્રો પહેરી શિક્ષકની ભૂમિકા નિભાવે છે. તેમના જ સહાધ્યાયીઓ, મિત્રો એક દિવસ માટે આ શિક્ષકો પાસેથી શિક્ષણ મેળવશે અને શિક્ષક વિદ્યાર્થીના આદર્શ સંબંધોને પ્રસ્થાપિત કરશે. સૌ ભારતવાસીઓને શિક્ષક દિનની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા. જય શિક્ષક, જય શિક્ષણ.
શિક્ષકદિન નિમિત્તે હમણાં જ આપ સાંભળી રહ્યા હતા વિશેષ વાર્તાલાપ. વક્તા હતા દીપાબેન ચૌહાણ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.